Hello guys, Meena's કિચનમાં તમારું સ્વાગત છે. અત્યારે તો શિયાળામાં સરસ પાલક મળે છે, તો આજે આપણે પાલક પરાઠા બનાવવાના છીએ. તો ચાલો આપણે બનાવીએ. પાલક પરાઠા બનાવવા માટે પાલક લઈ લીધો છે. તેને ધોઈને એક વાસણમાં પાલક મૂકી તેમાં પાણી એડ કરીને બાફી લેવું. પાલક બફાતા પાંચ મિનિટ જ થાય છે. પાલક બફાઈ જાય એટલે બાઉલમાં ઠંડુ પાણી લીધેલું છે, તેમાં લઈ લેવું, જેથી પાલકનો કલર ગ્રીન જ રહેશે. પાલકને મિક્સર જારમાં લઈને પ્યુરી બનાવી લેવી. પછી તે પ્યુરીમાં લોટ બાંધી લેવો. લોટ બાંધવા માટે અહીંયા મેં દોઢ વાટકી જેટલો લોટ લીધો છે. તેમાં લસણની પેસ્ટ, મરચાંની પેસ્ટ, ધાણા જીરું, હળદર, સ્વાદ અનુસાર મીઠું એડ કરી એક પરી તેલ અને પછી તેમાં પાલકની પ્યુરી ઉમેરી લોટ બાંધી લેવો. અહીંયા પરાઠાનો લોટ બંધાઈ ગયો છે, એટલે ગેસ પર તવી મૂકી તવી ગરમ થાય ત્યાં સુધીમાં પરાઠા વણી લેવા. પરાઠાને તવીમાં નાખી આ રીતે શેકી લેવા. તમારા ગરમા ગરમ પાલક પરાઠા તૈયાર છે. પરોઠા દહીં સાથે કે અથાણા સાથે કે ચા સાથે પણ ખાઈ શકાય છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.